જય વાસલમાં, જય સોનલમાં, જય ભૂતિયાઈમાં. સર્વધર્મ પ્રેમી જનતાને જણાવતા આનંદ થાય છે કે તારીખ 9/5 અને 10/5/2024ના રોજ છત્રાવા મુકામે વછરાજ ધામની અંદર એક ભવ્ય કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે. આજથી 50 વર્ષ પહેલાં વાસલબાઈ માની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા જ્યારે કરવામાં આવી ત્યારે આઈ શ્રી સોનલમાં રાજદે હતા, દુલા હતા અને આઈ શ્રી ભૂતિયાઈ માની ઉપસ્થિતિમાં વાસલબાઈ માની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા રાખેલ હતી. એને આજે 50 વર્ષ થવા જઈ રહ્યા છે. તો સુવર્ણ જયંતિ નિમિત્તે અમારા રણજીત હતા વછરાજ ધામની અંદર સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન, 51 દીકરીના સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન, 51 કુંડી મહારુદ્ર યજ્ઞનું આયોજન રાખેલ છે. આ આયોજનની અંદર આપણા તમામ વિસ્તારમાંથી ભાઈઓ તથા બહેનો તમામને મોટી સંખ્યામાં આ કાર્યક્રમનો લાભ લેવો, દીકરીઓને આશીર્વાદરૂપ આપવા માટે અને મહારુદ્ર યજ્ઞનો લાભ લેવા માટે મોટી સંખ્યામાં આપ સર્વેએ ઉપસ્થિત થવું. તમામ ગામના સરપંચોને નમ્ર વિનંતી કરવામાં આવે છે કે પોતપોતાના ગામમાં જાહેર આમંત્રણ આપે અને જે કોઈ ભાઈઓ બહેનો આ કાર્યક્રમની અંદર સેવા કરવા ઈચ્છતા હોય તો છત્રાવા મંદિર પોતાના ટીમના નામ લખાવે અને જે કોઈ પણ પોતાની જાતે સેવા કરવા ઈચ્છતા હોય તે સેવા કરી શકે છે. આ ઉપરાંત આ કાર્યક્રમની અંદર સૌરાષ્ટ્રભરના સાધુ સંતો, માતાજીઓ, મઠના ભુવાતાશ્રીઓ દીકરીઓને આશીર્વાદ આપવા માટે ઉપસ્થિત રહે અને એમનો ધર્મસભાનો પણ આપ સૌને લાભ મળશે. આ ઉપરાંત આ કાર્યક્રમના શુભેચ્છકો કેબિનેટ મંત્રી શ્રી મુરુભાઈ બેરા, આપણા જ વિસ્તારના ધારાસભ્ય શ્રી કાંધલભાઈ જાડેજા, દેવભૂમિ દ્વારકાથી ધારાસભ્ય શ્રી પબુભા માણેક, પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી બાબભાઈ બોખીરિયા, અર્જુનભાઈ મોઢવાડિયા, પૂર્વ ધારાસભ્ય શ્રી કરશનભાઈ ઓડેદરા, ભીમભાઈ ઓડેદરા, માર્કેટિંગ યાર્ડના ચેરમેન શ્રી લક્ષ્મણભાઈ ઓડેદરા, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, રાણાવાવ, કુતિયાણા અને તાલુકા પંચાયતશ્રીના પ્રમુખશ્રીઓ, કુતિયાણા નગરપાલિકાના પ્રમુખ શ્રી ઢેલીબેન ઓડેદરા, અમારા લંડનથી પુષ્પાબેન તથા રમેશભાઈ પટેલ, રમેશભાઈ ઓડેદરા જિલ્લા ભાજપ પ્રમુખ તથા જામનગરના મેયર આગેવાન એવા કરશનભાઈ ભૂતિયા, મેયર સુપ્રીમ કાઉન્સિલના તમામ આગેવાન અને મેયર સુપ્રીમ કાઉન્સિલના પ્રમુખશ્રી, શક્તિ સેનાના પ્રમુખશ્રી અને શક્તિ સેનાના તમામ સભ્યશ્રીઓ તથા સર્વ જ્ઞાતિના આગેવાન ભાઈઓ આ કાર્યક્રમના શુભેચ્છકો છે અને આ કાર્યક્રમમાં દીકરીઓના લગ્નને આશીર્વાદ આપવા માટે આ સર્વ આગેવાન મિત્રો ઉપસ્થિત રહેશે. તો આ કાર્યક્રમની અંદર ભોજન, ભજન અને બહેનો તથા ભાઈઓના દાંડિયા રાસની રમઝટ રહેશે. એમના કલાકારો પણ ઉપસ્થિત રહેશે. સૌરાષ્ટ્રના લોક ડાયરાના નામી અનામી કલાકારો અને દાંડિયા રાસના કલાકારો પણ પોતપોતાની શૈલીમાં પોતાની કલા રજૂ કરશે. તો આપ સર્વને દિલના હૃદયના માંડવેથી આપ સર્વને ખાસ આમંત્રણ. રણજી તાતાનો આવો ભાવ છે કે મોટી સંખ્યામાં આ ભજન અને ભોજનનો સર્વધર્મ પ્રેમી જનતા લાભ લે એવી અમારી અને રણજી તાતાની નમ્ર વિનંતી છે. જય વછરાજ, જય ભૂતિયાઈ.